નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત કરું છું આપણા એક નવા વિડીયોમાં. મિત્રો, સોમવતી અમાવસનું શું મહત્ત્વ છે? સોમવતી અમાવસ પ્રાચીન સમયથી મહત્ત્વની માનવામાં આવે છે. સોમવાર દેવતાઓનો ભગવાન શિવ અને ગ્રહો ચંદ્રને સમર્પિત છે. મહાભારતની એક ઘટના અનુસાર એકવાર યુધિષ્ઠિરે ભીષ્મ પિતામહ સોમવતી અમાવસના મહત્વ વિશે પૂછ્યું હતું. ભીષ્મ પિતાએ આપેલું વિધાન આ અમાસનું મહત્વ દર્શાવે છે. તેમણે યુધિષ્ઠિરને કહ્યું કે જે વ્યક્તિ આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરે છે તે સમુદ્ર, સ્વસ્થ અને તમામ દુઃખોથી મુક્ત રહેશે. એવું માનવામાં આવે છે કે સ્નાન અને દાન કરવાથી પિતૃઓ પણ સંતુષ્ટ થાય છે. સોમવતી અમાવસના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં જાગીને દેવી દેવતાઓનું ધ્યાન કરીને દિવસની શરૂઆત કરો. આ પછી સ્નાન કરો. હવે સૂર્ય ભગવાનને જળ ચડાવો. આ પછી ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરો. શાસ્ત્રો અનુસાર આ દિવસે પિતૃઓને પ્રસન્ન કરવા માટે પીપળના વૃક્ષને સ્પર્શ કરવું એને પૂજા કરવામાં આવે છે. આ ઉપરાંત ડાંગર, સોપારી, પાન અને હળદર જેવી ભેળવીને તુલસીના ઝાડને વિધિ પ્રમાણે અર્પણ કરવાની પરંપરા છે. પુરાણો અનુસાર આ અમાસના દિવસે પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખવું જોઈએ. એવી માન્યતા છે કે આ દિવસે મૌન વ્રત રાખવાથી હજારો ગોંદાનું ફળ મળે છે. આ વર્ષે અમાવસ્યા સોમવારના રોજ આવી રહી છે, તેથી તે દિવસે સોમવતી અમાવસ માનવામાં આવશે. વર્ષની પ્રથમ સોમવતી અમાવસ 8 એપ્રિલ છે અને એ દિવસે સ્નાન, દાન અને પૂજાનું વિશેષ મહત્વ છે. પરંતુ એક અવસર પર પોતાના ક્રોધિત પૂર્વજોને પ્રસન્ન કરવાનો અવસર પણ છે. જે લોકો પિતૃ ક્રોધિત હોય છે તેમને સમજી જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે અને તેમની પ્રગતિમાં પણ અવરોધ આવે છે. એ છે. એક, સોમવતી અમાવસ્યાના દિવસે સ્નાન કરો. તે પછી તમારા પૂર્વજોને યાદ કરો અને તેમને જળ અર્પણ કરો. તર્પણમાં કાળા તલ, સફેદ ફૂલ અને ફૂલનો ઉપયોગ કરો. તર્પણ કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને તેઓ પ્રસન્ન થઈને આશીર્વાદ આપે છે. તેમની કૃપાથી વંશ, ધન, સુખ અને સમૃદ્ધિ પણ વૃદ્ધિ થાય છે. બીજું, સોમવતી અમાવસ્યે સ્નાન અને દાન કર્યા પછી પીપળના ઝાડને પાણી ચઢાવો. ધાર્મિક માન્યતા અનુસાર પીપળના વૃક્ષમાં ભગવાન વિષ્ણુ, શિવ અને બ્રહ્મદેવનો વાસ હોય છે. જો તમે પીપળના વૃક્ષની સેવા અને પૂજા કરશો તો તમારા પૂર્વજોને લાભ થશે, તેમના દુઃખોનો અંત આવશે અને તેમને મોક્ષ પ્રાપ્ત થઈ શકે છે. 3, સોમવતી અમાવસના દિવસે સ્નાન અને દાન કર્યા પછી એક અશોક વૃક્ષ વાવો અને દરરોજ તેની સેવા કરો. કહેવાય છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અશોક વૃક્ષ પ્રિય છે. તેમને કૃપાથી જ વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરે છે. પિતૃને પ્રસન્ન કરવા માટે સોમવતી અમાવસ પર અશોકનું વૃક્ષ વાવો. આ ઉપાય પિતૃપક્ષમાં પણ કરવો જોઈએ. 4, સોમવતી અમાવસ પર આપણે ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરીએ છીએ, પરંતુ આ દિવસે આપણા પૂર્વજોને મોક્ષ પ્રદાન કરવા માટે આપણે ભગવાન વિષ્ણુની પૂજા કરીએ છીએ અને તેમનો મંત્ર જાપ કરીએ છીએ, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ત્યારબાદ તેનાથી મેળવેલ પુણ્ય તમારા પૂર્વજોને અર્પણ કરો. તેનાથી તેઓ ખુશ થશે અને તેમને આશીર્વાદ પણ આપશે. 5. સોમવતી અમાવસ પર ભગવાન શિવે બેલપત્ર ચડાવો અને શિવલિંગને જલાભિષેક કરો. આ ઉપાયો પિતૃદોષ પર દૂર થઈ શકે છે. સોમવતી અમાવસ પર શું કરવું? અમાવસના દિવસે ગંગામાં સ્નાન કરવું શુભ માનવામાં આવે છે. આ દિવસે ભક્તિ પ્રમાણે દાન કરવું જોઈએ. અમાવસ પર પિતૃને અર્પણ કરવું જોઈએ. શ્રી હરિવિષ્ણુ વિશેષ પૂજા કરવી જોઈએ. ભગવાનને પીળા વસ્ત્રો અર્પણ કરવા જોઈએ. સોમવતી અમાવસ પર ત્રણ દાન કરો. સોમવતી અમાસના દિવસે ત્રણ દાન કરવાની પરંપરા છે. તે દિવસે ભગવાનનું દાન, પિતૃઓનું દાન અને ગ્રહોનું દાન કરવાની પરંપરા છે. આનો અર્થ એ છે કે તમારે ભગવાન, પૂર્વજો અને ગ્રહો માટે દાન કરવું જોઈએ. તો ચાલો જાણીએ આ ત્રણેય દાન દ્વારા માટે કઈ વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવે છે. પહેલું, દેવદાન. સોમવતી અમાવસના દિવસે તમે દેવતાઓને ખુશ કરવા માટે વસ્ત્રોનું દાન કરી શકો છો. તમે લાલ, પીળા, લીલા, વાદળી રંગના વસ્ત્રો પણ ભગવાનને દાન કરી શકો છો. બીજું, પિતૃદાન. તમે પૂર્વજો માટે સંતુષ્ટ કરવા માટે સોમવતી અમાવસ પર પૈસા દાન કરો છો. તે દિવસે તમારે ભોજનનું દાન કરવું જોઈએ. અન્નદાન કરવાથી પિતૃઓ તૃપ્ત થાય છે અને તેમને જ ખોરાક તૈયાર કરો છો તેનો અમુક ભાગ ગાય, કાગડો, કૂતરાને વગેરે ખવડાવવો જોઈએ. તેઓ તેના દ્વારા આ ખોરાક મેળવે છે. ત્રીજું છે ગ્રહદાન. સોમવતી અમાવસના દિવસે સોમ એટલે કે ચંદ્ર ભગવાન સાથે સંબંધિત છે. આવી સ્થિતિમાં તમારે ચંદ્ર સાથે સંબંધિત વસ્તુઓનું દાન કરવું જોઈએ. તે દિવસે તમે ચાંદી, સફેદ વસ્ત્રો, દહીં, ખીર, ખાંડની મીઠાઈ, અખંડ ચોખા, મોતી વગેરેનું દાન કરી શકો છો. અન્ન અને વસ્ત્રનું દાન કરવાથી પિતૃઓ, દેવતાઓ અને ઋષિઓને સંતુષ્ટ થઈ શકે છે. જો તમે સોમવતી અમાવસ પર એકસાથે અન્ન અને વસ્ત્રનું દાન કરો છો તો ત્રણેય પિતૃઓ, દેવતાઓ અને ઋષિમુનિઓને સંતુષ્ટ થાય છે. દેવતાઓને વસ્ત્રો અને પિતૃઓને, ઋષિઓને ભોજન આપવામાં આવે છે. સોમવતી અમાવસ પર શું ન કરવું? સોમવતી અમાવસના દિવસે તામસિક ખોરાક જેવા કે લસણ, ડુંગળી, માંસ અને દારૂ વગેરે જેવું દૂર રહેવું જોઈએ. આ સાથે ઘણી માન્યતા અનુસાર અમાસના તિથિ પર ચણા, મસૂર, સરસવ અને મૂળા ના ખાવાનું વર્જિત માનવામાં આવે છે. આ સાથે સોમવતી અમાસના દિવસે તુલસીને સ્પર્શ ન કરવો અથવા જળ અર્પણ ન કરવું પણ વર્જિત માનવામાં આવે છે. આવું કરવાથી દેવતાઓ નારાજ થઈ શકે છે. વડીલો, મહિલાઓનું અપમાન ન કરવું જોઈએ. આ દિવસે કોઈ પણ શુભ કાર્યમાં કરવામાં આવતું મનાય છે. સોમવતી અમાવસના પુણ્યદાનથી કામ કરો. સોમવતી અમાવસ એ પૂર્વજો અને શિવ પૂજાને સમર્પિત તારીખ છે.
આ સોમવતી અમાવસના દિવસે સૂર્યોદય પહેલાં પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. સ્નાન કર્યા પછી કાચા દૂધમાં દહીં અને મધ્ય મિક્સ કરી ભગવાન શિવને અભિષેક કરો. ઘીનો ચારમુખી દીવો પ્રગટાવો અને શિવ ચાલીસાનો પાઠ કરો. જે મહિલાઓ આ દિવસે વ્રત કરે છે તેમના લગ્ન જીવનમાં કોઈ સમસ્યાનો સામનો કરવો પડતો નથી અને તેમના સંતાન વૃદ્ધિ થાય છે. તેનાથી કામમાં માર્ગમાં આવતા અવરોધો પણ દૂર થાય છે. બગડેલા કામ પૂરા થાય છે. સોમવતી અમાવસ પર પવિત્ર નદીઓમાં સ્નાન કર્યા પછી સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવું જોઈએ. ખૂબ જ શુભ માનવામાં આવે છે. માછલીઓ માટે લોટ ચડાવવામાં આવે છે. કીડીઓને લોટ ખવડાવવામાં, પીપળ, વડ, કેળા, તુલસી જેવા છોડ રોપવા માટે યોગ્ય પણ શુભ ફળ આપે છે. સોમવતી અમાવસ પર પિતૃને શ્રાદ્ધ, તર્પણ અને પિંડદાન કરવાની જીવનમાં તમામ દુઃખ અને કષ્ટ દૂર થાય છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આપ સૌનો આભાર.